સરકારી ભરતીની પરીક્ષા આપવા આવેલા ઉમેદવારોના વાહનમાંથી ચોરીની ઘટના બની છે. ઉમેદવારના વાહનની ડેકીમાંથી ફોન, સિમ કાર્ડ અને ક્રેડિટ કાર્ડ ચોરાઈ ગયા છે. 83,000 રૂપિયાનું ટ્રાન્ઝેક્શન પણ થયું. ઉલ્લેખનીય છે કે આ અંગે ઇન્ફોસિટી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. ચોરે રોકડની સાથે સોના ચાંદીના દાગીનાની પણ ચોરી કરી. ઉમેદવારોને કિંમતી સામાન ન લાવવા ગૌણ સેવા પસંદગી મંડળે સૂચના આપી હતી, તેમ છતાં પણ કિંમતી સામાન લઈને ઉમેદવારો પહોંચતા હોય છે. મહત્વનું છે કે પરીક્ષા કેન્દ્ર પરથી 6 થી 7 ઉમેદવારોના વાહનમાં ચોરી થઈ છે.
હું એક્ઝામ આપીને આવ્યો ત્યાર પછી મેં મારું વોલેટ જોતાં મને ખ્યાલ આવ્યો કે મારા એટીએમ કાર્ડની એ નથી. એના પછી મેં કોલ કરવા જતાં ઘરે ત્યારે ખ્યાલ આવ્યો કે અંદર સિમ કાર્ડ બી નથી, ફોનમાંથી સિમ કાર્ડ બી લઈ ગયેલા છે. અને ત્યારબાદ હું અહીંયા ઇન્ફોસિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા આવ્યો. મારા ક્રેડિટ કાર્ડમાંથી 83,000 રૂપિયા ડેબિટ થઈ ચૂક્યા છે અત્યાર સુધીમાં. બીજા ઉમેદવારોના સોનાની વસ્તુ કઢાવી લીધેલી હતી, તો સોનાની વસ્તુને એવી બધી વસ્તુ અંદરથી ચોરી થઈ ગઈ છે. અમે 200 જેટલા વિદ્યાર્થીઓ હશું, એમાંથી ઘણા વિદ્યાર્થીઓને ગયું હશે, પણ અમે ફરિયાદ કરવા માટે 6 જણા આવેલા છીએ.